મહેસાણા તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા હોટલ હિલટોનના પાર્કિંગમાં કારનું લોક તોડી સોનાના દાગીનાની ચોરી થયેલી, જે ચોરીનો ગુનો ગણતરીના દિવસોમાં ઉકેલી ચોરીમાં ગયેલા મુદ્દામાલ સાથે આરોપીઓને પકડી પાડતી મહેસાણા તાલુકા પોલીસ. પોલીસ મદદનીશ વિરેન્દ્રસિંહ યાદવ, ગાંધીનગર રેન્જ, ગાંધીનગર તથા બે નાયબ પોલીસ નિરીક્ષક શ્રી ડોક્ટર તરુણ દુગલના સીધા માર્ગદર્શન હેઠળ તથા નાયબ પોલીસ અધિકારી પટેલ, મહેસાણા વિભાગ, મહેસાણાના જિલ્લામાં મિલકત સંબંધી તથા વાહન ચોરી સંબંધી ગુનાઓ અટકાવવા, શોધી કાઢવા અસરદાયક અને પરિણામલક્ષી કામ કરવા સૂચના આધારે જ્યાં ઇન્સ્પેક્ટર બીજી બવડા નાઓની સૂચના હેઠળ કાર્યવાહી તથા મહેસાણા મોટી દવ પાટિયા નજીક હોટલ હિલટોન પાર્કિંગમાં એક ગાડી પડી હતી. એ ગાડીમાંથી દાગીના ભરેલી બેગ ઉઠાંતરી થઈ હતી, ત્યારે સોનાના હાર આશરે ચાર તોલાના, સોનાના કડા નંગ બે આશરે ચાર તોલાના, સોનાની માથાપટ્ટી અઢી તોલાની, સોનાનો ટીકો આશરે પાંચ ગ્રામ, સોનાનો બોર નંગ એક પાંચ ગ્રામ, સોનાનું મંગળસૂત્ર આશરે ચૌદ ગ્રામ, સોનાની બુટ્ટી બે નંગ આશરે સવા તોલા, સોનાની વીંટી પાંચ આશરે સવા તોલા, ચેન સોનાની ચેન પેન્ડલ સાથે આશરે દોઢ તોલા, જેથી સોનાના દાગીના આશરે સવા વીસ તોલા જેટલો મુદ્દામાલ રકમ બે હજાર રૂપિયા કુલ સોળ લાખ ચોસઠ હજારની મુદ્દામાલ સાથે ચોરી થયેલી. વિજિલન્સ ટીમના માણસો દ્વારા સ્ટાફ દ્વારા તપાસ કરવામાં આવી અને ટેકનિકલ માહિતીના આધારે એક સીએનજી રિક્ષામાં ચોરી કરેલ સોનાના દાગીનાની રિક્ષા ચાણસ્મા તરફથી આવતા અલોડા પાટિયા પાસે સોનાના દાગીના મહેસાણા વેચવા આવતા અલોડા પોલીસ સ્ટેશન ચેકપોસ્ટ પાસે ઊભા રાખતા ચેક કરતા શંકાસ્પદ બે યુવાનો પાસેથી જોવા મળ્યા હતા. પોલીસ દ્વારા પૂછપરછ કરતા કોઈ જવાબ ન આપતા ગલ્લાતલ્લા કરતા પંચોના રૂબરૂમાં રિક્ષાની પાછળની સીટે થેલીમાં કંઈક જોવા મળ્યું, જે થેલી ચેક કરતા સોનાના દાગીના હોય. ચાર દિવસ પહેલા હું અને મારો સાળો મહેસાણા આવેલા અકબર હારૂનભાઈ, જેમાં પકડાયેલા આરોપીઓના નામ જોઈએ તો ફારૂક નૂર મહમ્મદ સલેમાન ભટ્ટી, રહેવાસી રાણીસડા, મોટો વાંસ, સાંતલપુર, શેર મોહમ્મદ બાબુભાઈ ઇસ્લામભાઈ મિયાણા, રહેવાસી પાર્ટી અમરાપુર મિયાણાવાસ, તાલુકો સમી. વોન્ટેડ આરોપીનું નામ અકબર હારૂનભાઈ સિંધી, મૂળ રહેવાસી રાણીસડા, લશ્કરી કુવા, તાજી, મહેસાણા. કુલ મુદ્દામાલ ચૌદ લાખ સાહીઠ હજાર પકડાયેલો છે. પોલીસ અધિકારીને વિનંતી છે કે મહેસાણા તાલુકાના વીરતા ગામની અંદર દસથી બાર બોરના કેબલની ચોરી કરવામાં અને તેની સાથે મંદિરની પણ ચોરીઓ, પાંચથી છ મકાન પણ તૂટેલા છે. સમગ્ર ચોરી વીરતા ગામની અંદર થયેલ છે, પણ ગ્રામજનોનું કહેવું એવું છે કે આજ દિન સુધી કોઈ ચોર પકડવામાં આવ્યો નથી. એટલે જ મહેરબાન પોલીસ અધિક્ષકશ્રીને વિનંતી કે આપની જાબાઝ પોલીસને ચોર પકડવા માટે હુકમ કરવામાં આવે તો જરૂરથી ચોરીનો ભેદ ઉકેલાય તેમ છે. સમગ્ર વીરતા ગામના ગ્રામજનોનું કહેવું છે કે બીજી ચોરીઓ તત્કાલિક પકડાય છે તો શું આ વીરતા ગામની અંદર ચોર કેમ પકડાતા નથી? સમગ્ર ગામ સીસીટીવી કેમેરાથી સજ્જ છે, પણ તેમ છતાં ચોર ક્યાંથી આવે છે અને ચોરીનો અંજામ આપીને પોલીસને પડકાર ફેંકીને જતા રહે છે.
બસ જોવાનું એ રહ્યું કે હવે ક્યારે પકડાશે ચોર. રાજુભાઈ ડી પટેલ, Patan News ચોવીસ.